પ્રમાણિક અને તટસ્થ વ્યૂ લઈ લઉં રાજેશભાઈ આપની પાસેથી.
જો રોનકભાઈ, એક તો આજનો જે આ 2-3 દિવસનો ડ્રામા ને એમાં આજે જે ક્લાઇમેક્સ હતો, એટલે ઘણીવાર આપણને એવું થાય કે ગુજરાત સરકારે એક મનોરંજન મંત્રાલય ખોલી નાખવું જોઈએ અને કાંતિભાઈ જેવા લોકો જે રાજનીતિને ગંભીરતાથી ના લઈ અને એક વ્યક્તિગત રમતનું મેદાન સમજતા હોય એવા લોકોને એની કેબિનેટ સોંપી દેવી જોઈએ. આખી ચર્ચાની અંદર મારો વટ, મારો વટ, મારો વટ, આ બધી વાતો આવે છે, પણ એની અંદર પ્રજાનો વટ ક્યાં, એની ક્યાંય કોઈ વાત આવતી નથી. તમને જે 5 વર્ષ માટે મેન્ડેટ આપ્યો છે એ મેન્ડેટને તમે જાણે તમારા ખિસ્સામાં રાખતા હોય અને જ્યારે તમારી જરૂર પડે ત્યારે મેન્ડેટને ફગાવી દેવાનો હોય, એ પ્રકારના એક અહંકારી રાજનીતિ કરી અને ત્યારે તમે રાજીનામાની વાત કરો છો. રાજીનામું માત્ર આપવાની વાત નથી, રાજીનામું આપ્યા પછી 2 કરોડ રૂપિયાનું ઇનામ આપવા સુધીની વાત થાય છે. તો તમે જો સકારાત્મક રાજનીતિ કરવા માગતા હોય તો તમારે ચેલેન્જ એ સ્વીકારી લેવાની હતી કે જે Visavadar ની અંદર જનાક્રોશ ઊભો થયો અને જેનો લાભ લઈ અને આમ આદમી પાર્ટીએ તમારી સામે ચેલેન્જ ફેંકી અને તમે કહી રહ્યા છો કે મારે જેટલા વર્ષ રાજકારણમાં થયા એટલા ગોપાલની ઉંમર નથી, તો એક કાલ ઉઠીને આવેલું છોકરું જે એને 3 મહિના પણ થયા નથી ધારાસભ્ય થયે, એ તમને કાંકરીચાળો કરી જાય અને તમારી આટલી 30-40 વર્ષની રાજનીતિ મૂકી અને તમે એ જે ટ્રેપ છે એની અંદર ફસાઈ જાઓ અને એમાં મોરબીની જનતા પીસાયા કરે, તો આ બધી જે રાજનીતિ છે એ રાજનીતિની ફલશ્રુતિ જનતાના હિતમાં શું છે? બીજી વસ્તુ એ છે કે તમારે જો 2 કરોડ રૂપિયાનું ઇનામ જાહેર જ કરવું હોય, હું એમની ગઈ વખતની ચૂંટણીની એફિડેવિટ જોતો હતો અને એફિડેવિટ જોતા 2 કરોડની લિક્વિડિટી એમણે જે એફિડેવિટ છે એ પ્રમાણે દેખાતી નથી, તો એમની જે લાયબિલિટી છે વધારીને 2 કરોડ રૂપિયા આપવાના હતા કે એમની જે એસેટ છે એ એસેટ વેચી અને 2 કરોડ રૂપિયા આપવાના હતા, એ વ્હાઇટના આપવાના હતા કે 2 નંબરના આપવાના? આ બધા પ્રશ્નો અત્યારે જે છે જાહેર માધ્યમોની અંદર ઊભા થયા છે. બીજું, એક તરફથી એ વાત થઈ ગઈ હોય કે ભાઈ અમારો પક્ષે રાજીનામું નથી, ધારાસભ્ય આપવાનું નથી, એવું આમ આદમી પાર્ટીના અધ્યક્ષ તરફથી એક વાત આવી ગઈ હોય, ત્યારે આખે આખો તમાશો જે ભારતીય જનતા પાર્ટીનું ઓફિશિયલ સ્ટેન્ડ એવું છે કે આ વ્યક્તિગત 2 જણાની લડાઈ છે, તો પક્ષના સંગઠનની અંદર તમારા મેન્ડેટ ઉપર જીતેલા ધારાસભ્ય એને જો વ્યક્તિગત રીતે આવી રીતે ખુલ્લેઆમ છોડી દેવામાં આવતા હોય કે જે પોતાની રાજનીતિની સાથે સાથે પક્ષની રાજનીતિને બગાડતા હોય, તો પક્ષની અંદરથી કોઈ એવું નહોતું કે જે કાંતિભાઈની આ જે રાજનીતિ છે એના ઉપર નિયંત્રણ કરે, એમને એમ કહે કે ભાઈ આમ આદમી પાર્ટીએ સ્ટેન્ડ લઈ લીધું છે, એમના અધ્યક્ષે એમ કીધું રાજીનામું નથી આપવાના, તો તમે ત્યાં જે રાજનીતિને તમારો વિજય થયો છે એમ કરીને મૂકી દઈ અને છેક મોરબીનો તમાશો ગાંધીનગર સુધી તમે જે લઈને આવ્યા અને આટલા 500-600 માણસોને ત્યાં સુધી લાયા, એના બદલે મોરબીના જે રસ્તાઓની અંદર તકલીફ છે, મોરબીના લોકો જે સમસ્યાઓ બતાવી રહ્યા છે, ત્યાં આગળ આ બધાને ભેગા કરીને શ્રમયજ્ઞ કર્યો હોત તો તમે લોકો તમારી વાહવાહી કરતા હોત, કારણ કે તમારી ફરજ જે છે પહેલાં તો મોરબીની જનતા પ્રત્યે હતી. તમારો જે ફરજ છે, Gopal Italia શું કહે છે કે Gopal Italia કઈ પ્રકારની ચેલેન્જ ફેંકે છે, આ તો કંઈ તમારો બળાબળીનું મેદાન તો છે જ નહીં કે બાવડાના જોરે કુસ્તી લડવા તો આવ્યા નથી. તમે બંને રાજનીતિ કરવા આવ્યા છે અને રાજનીતિની અંદર તમને ધારાસભ્ય બનાવ્યા છે તો એ તમારી પાર્ટીએ નથી બનાવ્યા, પાર્ટીએ તો માત્ર ટિકિટ આપી હતી, તમને ધારાસભ્ય ત્યાંની જનતાએ બનાવ્યા છે. એ જનતાને તમે પૂછ્યું? 1% જેમને વોટ મળ્યા હશે એમાંનો 1% વ્યક્તિ પણ ગાંધીનગર સુધી હતો. તમારી લોકચાહના હોય તો મોરબીની અંદર લોકો ચાર રસ્તા ઉપર ઉતર્યા કે કાંતિભાઈ અમારે તમારી જરૂર છે, 2.5 વર્ષ હજી બાકી છે, તમે અહીંયા રહો. એ લોકો તો ચેલેન્જો ફેંક્યા કરે, તમે 2.5 વર્ષમાં અમારા જે કામો છે એ કામો પૂરા કરો. તો તમારી લોકચાહના છે ને સકારાત્મક રીતે તમારે એને લઈ જવાની હોય, એના વિકાસના કામ સાથે લઈ જવાની હોય. તમારે જે સ્પર્ધા કરવાની હોય, સ્પર્ધા પેલો ધારાસભ્ય કરે છે એના કરતાં મેં વધારે કામ કર્યા છે એનું સર્વૈયું લોકોની સામે આપવાની કરવાની હોય. એના બદલે આ એક મેલો ડ્રામા જે થયો છે રાજનીતિનો, જેની અંદર બધાને જ ખબર હતી કે Gopal Italia આવવાના નથી, અને એ જે કહી રહ્યા છે કે મીડિયાના લલિતભાઈએ કીધું કે મીડિયાના લોકો આ બતાવે છે, આપણે બતાવીશું નહીં તો લોકોની સુધી એમના ધારાસભ્યનું વર્તન પહોંચશે કેવી રીતે? મીડિયાનું જે છે એ એક એ પણ ફરજ છે કે તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ પોતે રાજનૈતિક મર્યાદા ચૂકી અને કઈ પ્રકારનું વર્તન કરી રહ્યા છે, પ્રજાના પ્રશ્નો સાંભળવાના બદલે, પ્રજાના વિકાસના કામ કરવાના બદલે એકબીજામાં હું મોટો ને તું મોટો, એ રાજનીતિની અંદર રાજનીતિના સ્તરને ક્યાં સુધી લઈ જઈ રહ્યા છે એ બતાવવાની ફરજ પણ મીડિયાની છે. અને એટલે મીડિયાએ બંને પાસાને બતાવ્યા છે કે ભાઈ તમે જે વિકાસના કામો છે એ કરતા નથી, અને બંને ધારાસભ્યો, એ Gopal Italia હોય કે કાંતિભાઈ હોય, એ બંને જે 3 દિવસ સુધી કર્યું છે એની અંદર સવાલ મોટો એ થાય છે કે ગુજરાતની પ્રજા ક્યાં છે? તમારો વટ રહી ગયો. તમે એમ કીધું કે મારા તો જુબાન હતી, એમણે તો એક ઓડિયોમાં કીધું છે કે ભાઈ રાજીનામું વાજીનામું આપવાનું હતું નહીં, આ તો વટની વાત હતી એટલે હું ત્યાં સુધી જઉં છું. તો તમારો વટ જાળવવા માટે લોકોએ આપેલા મેન્ડેટને તમે 2.5 વર્ષની અંદર ઠુકરાવો તો એ ક્યાં સુધીનો જનતા સાથેનો ન્યાય છે? આ સૌથી મોટો સવાલ છે.
રાજેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.